સુરત જિલ્લાના ખેડૂતોના બેંક ખાતામાં ત્રેવીસ કરોડ જમા થયા ખેડૂતોમાં ખુશહાલી સુરતના કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં કિસાન સન્માન સમારોહ યોજાયો પ્રતિવર્ષ છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થાય છે વડાપ્રધાન દ્વારા ખેડૂતોને સહાય ચૂકવા માટે શરૂ કરવામાં આવેલી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો જેમાં સુરત જિલ્લાના એક લાખ અઢાર હજાર સાતસો બ્યાસી ખેડૂતોના બેંક ખાતામાં તેવીસ રૂપિયા કરોડની સહાય જમા કરવામાં આવી

આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જે સપનું છે ખેડૂતોને આવક બમણી કરવી એના અનુસંધાનમાં દર વર્ષે ખેડૂતો ખાતામાં છ હજાર રૂપિયા જમા થાય છે અને સુરત જિલ્લામાં નાના અને સીમાંત ખેડૂતોના ખાતામાં લગભગ ત્રેવીસ કરોડ રૂપિયા જેટલા જમા થયા છે ખેડૂતોમાં એક આનંદ છે અને છેલ્લા છ વર્ષથી શરૂ થયેલી આ યોજનાને કારણે ખેડૂતોમાં ખાસ કરીને બિહાર અને ખાતર ખરીદવા માટે મોટો ટેકો મળી રહ્યો છે સમગ્ર ગુજરાતની વાત કરીએ લગભગ અત્યાર સુધીમાં વીસ હજાર કરોડથી પણ વધારે રકમ પંચાવન લાખ ખેડૂતોના ખાતામાં જમા થઈ છે અને આ યોજનાનો સમગ્ર ભારત દેશમાં તમે જોવો તો નવ કરોડ અને સિત્તેર લાખ જેટલા ખેડૂતો લાભ લઈ રહ્યા છે આ યોજનાને કારણે આ જે યોજના છે સમગ્ર વિશ્વમાં ડાયરેક્ટ બેનિફિટ આપતી વિશ્વની સૌથી મોટી યોજના ખેડૂતોમાં ખૂબ જ પ્રિય થઈ છે અને ખાસ કરીને સુરત જિલ્લામાં જે રકમ જમા થઈ છે અને કારણે ખેડૂતોમાં ખુશી છે